હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજે છે કાનાનો બર્થડે. તો મેં તમને કાલ કીધું હતું ને કે બહાર જવાનું થશે તો બ્લોગ શૂટ કરીશ. તો આજે પણ વરસાદ છે, બહાર જવાનું છે નહીં, નક્કી નથી હજી. 12 તો ઘરે વાગી ગયા છે, એટલે નક્કી નથી. વરસાદ હજી બંધ થયો જ છે. તો મેં કીધું હાલો કાંઈ નહીં, ઘરે ઘરે જ બ્લોગ શૂટ કરીએ. આજ તો કાનાનો બર્થડે છે, તો બ્લોગ શૂટ તો બને છે. આ જય દ્વારકાધીશ બધાને. આજ કમેન્ટમાં કાના માટે હેપી બર્થડે લખવાનું છે. હા, જો બહાર તો કેટલો પવન છે, અહીંથી નહીં દેખાય, બહાર જઈને બતાવો. હાલો તો બાવણું મેં બંધ રાખ્યું હતું, આ અંજવાળું પડે કે નહીં? વધારે અંજવાળું પડે ને તો મેં લોક મારી દીધું. રાજ નાવાઈ ગયા છે, ખુલી ગયું. હાલો, છે ને પવન જોરદાર, જો ઘટે એવું છે. કેટલો પવન બોલો, આટલો પવન છે. બનાવી નાખ્યું છે બટેટાનું શાક, ભાખરી અને મરચાં તળી નાખ્યા છે. અને બન્યા રહેજો મારા વિડીયોમાં. હવે ઓલું શું કહેવાય, અમારે સોસાયટીમાં ઓલું હશે ને મટકી ફોડવાનું, તો જોવા જાશું કા?
આજ થોડું હોય, કાલ હશે.
આજ આઈટમ નથી,
ટાઈમ નોમ ને દી હવારમાં કરે.
અહીંયા સાંજે હોય અને સાંજે હોય.
સેલો પેલો.
આપણે પેલા રહેતા એ સોસાયટીમાં સાંજે 12 વાગે હતું, ક્યાં ખબરમાં હોય નક્કી ન હોય. હશે તો પેલા ખાઈ લઈને મારી ભાખરી બળી જશે.
સેલો.
ભાખરી બનાવતા બનાવતા કોણ વિડીયો બનાવે એ કયો. પેલા
પડવાનું કઈ નથી.
ધીમો ગેસ હતો, નકર બળી જાય. બળી ગયેલી ભાખરી પછી તો કાંઈ નહીં. હાલો વિડીયોમાં રહેજો, આપણે આજ બનાવશું કારજ.
હા, બનાવશું.
બનાવશું. કાલ તો આખો દી વરસાદમાં બનાવ્યો કા? એવું છે.
આજે હમણાં વરસાદ ચાલુ જ થઈ જાય પાછો.
તો ઘરે બેઠા બેઠા બનાવશું કાજીનું.
હા.
ખાઈ લેવી હવે, ભાખરી બની ગઈ છે, ખાઈ લઉં. ખાઈને આવું ને, ખાઈને આવું. લીધું મસ્તીનું બટેટાનું શાક, ભાખરી. અને અત્યારે હવે શું નથી, હું કહું રાજને કહું આજે જન્માષ્ટમી છે ને, તો મને મંદિરે લઈ જાઓ, કેમ કે એટલાકમાં ક્યાંય અમારે કાનાનું મંદિર છે નહીં, ઝાઝા ભાગે મહાદેવના મંદિર છે. તો અમે અત્યારે હવે ત્રણ પાનના વડ છે ને ત્યાં જવાનું નક્કી કર્યું છે. એ કૃષ્ણનું જ મંદિર કહેવાય એ.
એટલે ત્યાં જાવી છે. ચાલો ત્યાં જઈને હવે થોડોક વિડીયો શૂટ કરું, તમને બતાવું ત્રણ પાનના વડનું. કેમ કે સુરતમાં રહેતા હશે એ લોકોને તો ખબર જ છે, પણ જે સુરતની બહાર રહી છે, આવશો ને? હાલો જાય. રસ્તામાં મેલડીમાં મંદિર આવ્યું ને તો હું હાલો દર્શન કરતા જઈએ. રોડ ઉપર જ છે, રોડને કાંઠે જ છે મેલડીમાં મંદિર છે. તો હાલો દર્શન કરી લઈ પછી જાવી. ત્રણ પાનના વડલે અહીંથી જ જવાનું હોય કા, સીધું થોડુંક જ આગળ છે. મેલડીમાં દર્શન કરવા. જો અહીંયા રોડ ઉપર જ તે મસ્ત મંદિર છે મેલડીમાંનું, અને આ રોડ છે, જો એવું મંદિર છે મસ્ત, રસ્તામાં જ પડે છે. અને આ છે પ્રસાદી, હું ખાઈ લઉં એટલે તમારે આવી ગઈ ને ફેમિલી, થોડીક સાખી લો. હું તો પ્રસાદી ખાધી. તો મસ્ત દર્શન થઈ ગયા છે. હવે જાવી કૃષ્ણના મંદિરે. મેલડીમાના દર્શન કરીને અમે પહોંચી ગયા છે ત્રણ પાનના વડલે, અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અમે અહીંયા આવ્યા ને તો અમારી પેલા અહીંયા આવીને બેઠા. તમને ખબર હતી અમે અહીંયા આવી? આ ગમે ત્યાં હારે થઈ જાય, ગમે ત્યાં ભેગા થઈ જાય જો. અને અહીંયા જો ગાયો બહુ જોવા મળશે, બહુ ગાયો હોય. કા રુદા? રુદો આવી ગયો જો, જીનું હથવા. નાનું એવું મસ્ત મંદિર છે, અંદર જોવા થઈ ગયા. આ બહુ ટ્રાફિક ન હોય હો, પાછી મજા આવે આ મંદિરે, મને બહુ મજા આવે. જો આ ત્રણ પાનનો વડ છે, દેખાય ને? એક પાન આવે ને એ ચોથું પાન આવે ને ત્યાં એક ખરી જાય, મતલબમાં ત્રણ જ રહી. હરખું દેખાતું કેમ નથી? જો હા દેખાય ને? જોઈએ ને ત્રણ પાનનો વડ, એમાં છે ને એ ઓલું શું કહેવાય, એક પાન આવે ને મતલબ ત્રણ જ રહી, એક આવે ને ત્યાં એક ખરી જાય એવું હોય કા, ચાર પાન ન થાય. બહુ ઝાઝી નથી ખબર આપણે કાંઈ ઓલા બ્લોગરની ઘોડે ટ્રાવેલિંગ બ્લોગર તો છે નહીં આપણે, એટલે મને જે ખબર હતી ને કહી દીધું. આ કર્ણની સમાધિ છે આગળ, ઈ જોવા જાય. હાલ આ બે જો વરસાદમાં. આ જો કર્ણની સમાધિ છે અહીંયા. આ કર્ણની સમાધિ છે. પાંચ પાંડવો, કુંતી માતા અને કૃષ્ણ ભગવાન ઊભા છે અને વચ્ચે કર્ણની સમાધિ છે. કેટલું મસ્ત છે ને. અહીંયા બહુ ઝાઝું શૂટ ન કરે ને પાછું, એટલે ફટાફટ બતાવી દીધું કા શૂટ ન કરવાનું. અહીંયા બધા અલગ અલગ માતાજી ઝાઝા ભાગે મંદિરમાં હોય નહીં ને શૂટિંગ, એટલે એવું છે. મંદિર છે.
અલગ અલગ મંદિર. આ છે બદ્રીનાથ, આ કાળક્યામાં, પછી આ દ્વારકેશ, જય દ્વારકાધીશ, પછી આ વિષ્ણુજી અને અહીંયા છે રાજ, આ કયા? સરસ્વતીમાં. પછી આ ગંગા અને યમુના. અહીંયા છે જગન્નાથ, પછી અહીંયા કૃષ્ણ અને સપ્તશૃંગી અને આ છે મહાદેવ. મહાદેવ. કા કેવું લાગ્યું મંદિરમાં? મજા આવી?
મજા આવી. બહુ સારું જૂનું મંદિર છે.
જૂનું મંદિર છે. સૌથી વધારે છે ને મને આ જ ગમે. જો એક આ મહાભારતનું. બહાર નીકળી ગયા ને હવે મસ્ત નાનું એવું મંદિર હતું ને, બહુ ફોટોશૂટનું ન હોય એટલે ઓછું લીધું છે. કા ફોટોશૂટ ન હોય બહુ, એટલે હું કહું થોડુંક જ તે લેવી. અને બહાર આવી ગયા. હવે વરસાદ છે નહીં ત્યાં પાછા ઘરે વૈયા જવી. અહીં સાઈડમાં એક મંદિર છે, જવાનું છે આપણે ત્યાં.
હા, જઈ આવી ને હારવા.
હા, તો હાલો ત્યાં જઈએ. હાલો હાલો હાલો. આ મંદિર છે ઓલું કેવું કહેવાય?
સ્વામિનારાયણ મંદિર.
હા, જો સ્વામિનારાયણનું મંદિર છે એટલે અંદર ફોટા પાડવા દે?
અંદર તો નહીં પાડવા દે, બહાર.
અંદર ફોટો શૂટની ના હોય એટલે આપણે ઉતારવું નથી. અહીંથી મંદિર બતાવી દો ખાલી. પછી મારે ત્યાં ખાલી વિડીયા ઉતારવાનું છે એટલે આવ્યા. સારી જગ્યા છે સ્વામિનારાયણનું મંદિર. ઓલા બે તો આગળ નીકળી જશે. આ જો તાપી નદી અહીંથી દેખાય, એકદમ મસ્ત ભરેલી છે. આ કુંવારી જગ્યા કહેવાય ને એટલે અહીં કર્ણએ સમાધિ લીધી હતી. અહીં ત્રણ પાનનું વડનું મંદિર છે ને એ બતાવી. કેવું લાગ્યું સ્વામિનારાયણના મંદિરે આવીને? બહુ મસ્ત મંદિર બનશે હો. જો આ છે ને, જો આ દરવાજો એકદમ ફિટ છે, લાગે નહીં કે આ દરવાજા છે, દિવાલ લાગે. આ દરવાજા બધા બંધ છે એટલે બહાર છે ને, એટલે બહાર ફોટો ને એવું બધું પાડવા દે છે. ખુલ્લું હોય ને તો અહીંયા કાંઈ નહીં. એટલે બધાએ આજે કાના હિસકો ખવડાવતો, અત્યારે આની હિસકો ખવડાવતો. જો અહીંયા મસ્ત હમણાં અમે હિસકો ખવડાવ્યો ને તે લાઇટ નહોતી શરૂ, અત્યારે લાઇટ શરૂ થઈ ગઈ.
જો કે સ્વામિનારાયણને હિંચકો ખવડાવીને પછી સાંજે કાનાને હિંચકો ખવડાવવાનો, તો અત્યારે જ મોકો મળી ગયો કાનાને હિંચકો ખવડાવવાનો. સાંજે ન મળે તોય હાલશે. રાધા કૃષ્ણને હિંચકો ખવડાવી દઉં. આ બધાને હિંચકા ખવડાવવાનું છે, પણ મને એમ થાય છે કે મારે હિંચકો ખાવો છે. રાજ હિંચકો ખવડાવો, હાલો બોલજો હો કાક. લે આ કે બોલ ને, મેં માવો ખાધો બોલો, તો વિડીયો નથી ઉતારવો એમ થોડા હાલે કાંઈ, બોલવું પડે કે નહીં, તો ન ઉતરે વિડીયો. એ કે મેં માવો ખાધો. અહીંયા આવો તો
ગાંધી બાપુ
ત્યાં ગાંધી બાપુ ભલે રહ્યા, મંદિરમાં કોણ માવો ખાય?
બરાબર.
એ કે ભાઈબંધ મળ્યો ને તો એને ખવડાવો. માવાનું કીધું ને તો કે અહીંયા ગાંધી બાપુ છે, એ અહીંયા એને ગાંધી બાપુ દેખાણા. જો હું કયો છો બોલી નથી શકતા. એ ભાઈબંધ મળે કઈ હોય તો થોડો માવો ખાઈ જવાનો હોય. આવું મસ્ત મંદિર છે અહીંયા છે ને, અત્યારે 22 થી 26 તારીખ સુધીનો સત્સંગ છે. મજા આવી ગઈ મંદિરે કા. ઘરે જવું છે હવે, પણ આ બેસી ગઈ હું તો. જવું છે ઘરે કે બેસવું છે? કાંઈ નહીં, હાલો ઘરે જાવી. અને પછી છે ને હવે સાંજે થોડો પાછો વ્લોગ શૂટ કરવાનું રાખવું જશે, કેમ કે ઓલો મટકી ફોડવાનું હશે ને તો બતાવીશ કા. એમ છે, રાસ તો નહીં બોલે, મોઢામાં માવો ભર્યો છે. ભાઈબંધ મળ્યો તો ઘણો બધો માવો ખવડાવી દીધો, એવું થોડો હાલે. હાલો ઘરે, ઘરે હાલો, ઘરે જવું છે, ઘરે હાલો. રાસ કે માર નથી થવું તો એ ભલે, હું તો જાઉં. તો ઘરે પહોંચીને 1 વાગી ગયો છે અને પ્રસાદી લેવામાં 1 વાગી ગયો. પણ અમારે અહીંયા મટકી અત્યારે નહીં, કાલ સવારમાં ને, કાલ સવારમાં 10 વાગે, ટાઈમ મને નથી ખબર, સવારમાં અહીંયા મતલબ ફોડે એમ. અહીંયા 12 વાગે ન હોય, અમુક જગ્યાએ હોય, અમુક જગ્યાએ ન ફોડે, પણ અમારી સોસાયટીમાં સવારનું છે. એટલે પ્રસાદી ખાધી મેં, આ ઓલું હું પંજરીની પ્રસાદી લઈ લીધી ને પછી જો કાંઈક આવી રીતનું ડેકોરેટ કરેલું હતું, થોડુંક બતાવી દઉં તમને, કેમ કે મટકી તો અત્યારે નહીં, એટલે સવારમાં, એટલે હવે તો ખબર નહીં સવારે હું જાગી શકીશ કે નહીં જાગી. બહુ વહેલા હશે તો નહીં જાગી શકું, અને કદાચ જવાય એમ હશે તો બતાવીશ તમને. ત્યાં સુધી હવે જય દ્વારકાધીશ. આજ તો જન્માષ્ટમી હતી એટલે સારો દિવસ ગયો અને હુઈ જ આવી હવે.